Music.
મારે કપડાં મેચિંગ હો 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 મેચિંગ દલડા મેચિંગ કરવા છે, મારી તો ભવના ફેરા ફરવાશે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે ટ્રેન્ડિંગ સોંગ ઉપર જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
नहीं।
અને મિત્રો, તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યા આપણે એડિટિંગ છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે alight motion એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. alight motion એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોશો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરી લેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે, બરાબર. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો, આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ યુઝ કર્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી રહેશે. પણ આપણે એ અંદર પાસવર્ડ રાખેલ છે, તો પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો, બરાબર. અને મિત્રો, આપણે મટીરિયલ તો બધું તમને ડિસ્ક્રિપ્શન અંદર આપેલું છે, પણ એ મટીરિયલ તમારે ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું. જો તમે અપલોડ કરશો ને તમારા વિડીયોની અંદર સ્ટ્રાઇક આવશે તો એની જવાબદારી તમારે રહેશે, મારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. તો આપણે મટીરિયલ છે તે ડાઉનલોડ કરી ફરીથી તમારે યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. જો તમને પ્રોજેક્ટ છે તે એડ કરતા અથવા ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, એટલે તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને alight motion અંદર એડ કરતા પણ આવડી જશે. તો સૌથી પહેલાં આપણે ફૂલ પ્રોજેક્ટ છે તેને ઓપન કરવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનો ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે, બરાબર. તો અહીંયા તમારે શું કરવાનું છે, નીચે +9 પર ક્લિક કરવાનું છે અને મીડિયા રસમાં જવાનું છે અને અહીંથી તમે જો તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, ફોલ્ડર અહીંયા તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે એ તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર અહીંયા કમ્પ્લીટ આવી જશે. પછી આપણે શું કરશું, અહીંયા તમે જેનો પણ વિડીયો બનાવતા એને તમારે ફોટો એડ કરવાનો છે, બરાબર. તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એનો ફોટો છે તમારે લઈ લેવાનો છે. તો આપણે અહીંયા એક આ ફોટો છે લઈ લઈએ, બરાબર. તો આ ફોટો છે એને લઈ લઈશું. પછી આપણે ઉપર થ્રી ડોટ પર ક્લિક કરશું અને 5 પર ક્લિક કરીને ફૂલ સ્ક્રીન કરી લઈશું. જે ફિલ કમ્પોઝિશન એરિયા લખ્યું છે એના પર ક્લિક કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, નીચે ઇફેક્ટ ઓપ્શન જવાનું છે એડિટ પર ક્લિક કરી લેવાનું છે, બરાબર.
પછી આપણે આવી જવાનું છે કલર એન્ડ લાઇટ વાળા ઓપ્શનની અંદર. તો આની અંદર તમને ઘણી બધી ઇફેક્ટો જોવા મળશે. તો અહીંયા તમે જોશો બમ્પ મેપ વાળી તમને એક ઇફેક્ટ જોવા મળશે, બીજા નંબરની તમે જોઈ શકો છો, બરાબર. તો એના પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કરશો એટલે કંઈક આ રીતે તમારા ફોટાની અંદર ઇફેક્ટ લાગી જશે, બરાબર. તો આગળ તમે ડેમો વિડીયોમાં જોયું છે આપણે ફોટાની અંદર ઇફેક્ટ કંઈક અલગ હતી, તો આની અંદર આપણે થોડુંક સેટિંગ કરવાનું છે. તો સેટિંગ શું કરશું, સૌથી પહેલાં આપણે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. અહીંયા તમે જો બમ્પ મેપ કરીને જોવા મળશે ને અહીંયા લખેલું છે પ્રેસેટ કરવડ, બરાબર. તો એના પર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમને ઘણું બધું સેટિંગ જોવા મળશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, લખેલું જોવા મળશે પ્રેસેટ વુડ લખેલું છે, બરાબર. એ તમે જો છેલ્લેથી બીજા નંબરનું, તો એના પર ક્લિક કરવાનું છે એટલે તમારા ફોટાની અંદર કંઈક આ રીતે ઇફેક્ટ લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, તમને સ્કેલ જોવા મળશે. સ્કેલને તમે આ રીતે વધારે ઓછું કરી શકો છો, તમારે જેટલો રાખો એટલો રાખી શકો છો, બરાબર. તો આ રીતે તમે તમારી રીતે આની અંદર બીજું સેટિંગ કરી શકો છો. આપણે ડિફોલ્ટ સેટિંગ અહીંયા તમને બતાવી દીધું છે. આટલું કામ થઈ જાય એટલે તમારે ખાલી જગ્યા પર ક્લિક કરવાનું છે. ફોટા પર ક્લિક રાખી ફોટા નીચે સોંગ છે એની ઉપર સેટ કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. હવે આ ફોટાની અંદર આપણે વિગ્નેટ લગાવવાનું છે. તો વિગ્નેટ લગાવવા માટે સૌથી પહેલાં તમારે +9 પર ક્લિક કરી મીડિયા બતાવવાનું છે. સોરી મિત્રો, અહીંયા તમારે જે શેપ છે પહેલાંનું એના ઉપર ક્લિક કરી એક શેપ લઈ લઈશું, બરાબર. તો એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે 91, તો નોટ કરાવી લેજો ને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો, એટલે આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇક અને એક સબસ્ક્રાઈબ તો કરી શકો છો. હવે આપણે જે શેપ લીધું છે એ શેપ તો આવી જશે. તો હવે 3 ડોટ પર ક્લિક કરવાનું છે અને પાછળ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી તમારે નીચે કલર એન્ડ ફિલ વાળા ઓપ્શનમાં આવી જવાનું છે ને અહીંથી આપણે જે ત્રીજાનું ઓપ્શન છે એના પર ક્લિક કરી લઈશું. પછી તમારે નીચે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, તો વચ્ચેનું ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે. પછી વચ્ચે તમને લાઇન જોવા મળશે, તો એ ઉપરથી લાઇન તમારે પકડવાની છે ને આ રીતે વચ્ચે વચ્ચે આ રીતે સેટ કરી દેવાનું છે, એટલે વચ્ચે સર્કલમાં છે તે બ્લેક કલર આવી જશે. પછી તમારે શું કરવાનું છે, બ્લેક કલર છે એના પર ક્લિક કરવાનું છે. અહીંથી તમારા આ ઓપ્શન છે એના પર ક્લિક કરી આની ઓપેસિટી છે આપણે અહીંયા 0 કરી દઈશું. પછી રાઈટ કરી લેવાનું છે. રાઈટ કર્યા પછી નીચે આ બાજુમાં જે આપણે વ્હાઇટ કલર છે એના પર ક્લિક કરીને આપણે બ્લેક કલર સિલેક્ટ કરી લઈશું. એટલે તમે જો અહીંયા તમારા જે વિગ્નેટ છે તે વધારે ઓછી કરવી, આ એરો છે આગળ પાછળ કરી તમે કરી શકો છો. તો કંઈક આ રીતે આપણે વિગ્નેટ લગાવી લઈશું, બરાબર. પછી તમારે લેયર ઉપર ક્લિક રાખીને આપણે ફોટાની ઉપર સેટ કરીશું એટલે કમ્પ્લીટ આ રીતે ફોટાની ઉપર વિગ્નેટ લાગી જશે. હવે તમારા સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે ને આ બંને લેયરને સિલેક્ટ કરી અહીંથી તમારે આની લેન્થ લાસ્ટ સુધી ખેંચી દેવાની છે, બરાબર. આટલું કામ થઈ ગયું છે. તો હવે આપણે અંદર જે ફોટો એનિમેશન તમે ડેમો વિડીયોમાં જોયું જશે તો એ રીતે ફોટો એનિમેશન લાવવાનું છે. એના માટે આપણે અહીંથી બહાર નીકળીશું ને જે મેં તમને ફોટો એનિમેશન પ્રોજેક્ટ આપ્યો છે એને તમારે ઓપન કરી લેવાનું છે. ફોટો એનિમેશન પ્રોજેક્ટને ઓપન કરશો ને તમને ટોટલ છે તે 11 લેયર જોવા મળશે. તો એ તમારે 11 ફોટા એડ કરવાનું છે. તો આ રીતે તમને સોંગ છે તો બધું કમ્પ્લીટ જોવા મળશે, ફક્ત તમારે ફોટા એડ કરવાના રહેશે. તો ફોટા કઈ રીતે એડ કરવાના છે સૌથી પહેલાં તમને જણાવી દઉં. તો જે પહેલાંની લેયર છે એના પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે નીચે એડિટ ગ્રુપમાં જવાનું છે, એટલે તમને અહીંયા ઘણી બધી લેયરો જોવા મળશે. તો નીચે તમને બીજાનું ગ્રુપ એન્ડ માર્ક્સવાળી લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરશું, એડિટ ગ્રુપમાં જશું તો અહીંયા તમને રેટિંગવાળી લેયર જોવા મળશે. તો સ્ટાર્ટિંગમાં આવી જશું, પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા જશું, કોઈ પણ આપણે ફોટો લઈ લઈશું, બરાબર. પછી તમારા ફોટાને નીચે લાવી દેવાનું છે, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજા સાઇઝ અને સાઇઝ તમારે વધારે ઓછી જે કરવી એ કરી શકો છો. અને પહેલા ઓપ્શન પર ક્લિક કરી ફોટા તમારે ઉપર નીચે અથવા આજુબાજુમાં જે રીતે તમારે સેટ કરવો હોય તમે કરી શકો છો. અને આની લેન્થ જે આ લેયર હોય ત્યાં સુધી તમારે ખેંચવાની છે, બરાબર, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આપણે બહાર નીકળી જઈશું એટલે જોઈશું આપણે ફોટો છે એ કમ્પ્લીટ અહીંયા લાગી જશે. જો ફોટો તો આવી જશે, પણ અહીંયા જો લેયરની લેન્થ છે તે વધી જશે, તો તમારે શું કરવાનું છે, વધારાની લેન્થ હોય એનાથી કટ કરી લેવાની છે, બરાબર. તો ફોટો એનિમેશન એક છે, એની અંદર આપણો ફોટો લાગી ગયો છે. તો બીજા લેયર પર ક્લિક કરશું, એડિટ ગ્રુપમાં જશું, ફરીથી આપણે ગ્રુપ એન્ડ માર્ક્સ વાળી લેયરમાં જશું, એડિટ ગ્રુપમાં જશું. અહીંયા પણ સેમ એ રીતે આપણે પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે, બીજો કોઈ પણ એક ફોટો લઈ લઈશું, ફોટા નીચે લાવી દેવાનું છે, ફોટો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે અને એની સાઇઝ વધારે ઓછી કરી અને ફોટાને આપણે બોક્સની અંદર કમ્પ્લીટ સેટ કરી બહાર નીકળી જવાનું છે, બરાબર. એટલે આ રીતે ફોટો આવી જશે, બરાબર. તો આની પર લેન્થ તમે જોશો આ રીતે વધી ગઈ છે, તો એને પણ બીટમાર્ક આવી જશું અને વધારાની લેન્થ આ એરો પર ક્લિક કટ કરી લઈશું, બરાબર. લેન્થ વધારે ઓછી થાય તો આ રીતે તમારે થોડુંક એડજસ્ટ કરી લેવાનું છે, કેમ કે ગ્રુપની અંદર ગ્રુપ બનાવે છે એટલે આ એલાઇટ મોશનમાં થોડોક પ્રોબ્લેમ તો આવે જ, બરાબર. તો હવે તમારે ત્રીજા લેયર પર ક્લિક કરવાનું છે, એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ આપણે ગ્રુપ એન્ડ માર્ક્સ લેયર પર ક્લિક કરશું, એડિટ ગ્રુપમાં જઈશું અને આપણો બીજો એક ફોટો છે એને અહીંયા લઈ લઈશું, બરાબર. તો આ ફોટો છે એને આ રીતે અહીંયા સેટ કરી લઈએ, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે શાંતિથી છે બધી લેયર અંદર તમારે ફોટા છે તે એડ કરી લેવાનું છે. તમને એડ કરતા ના ફાવે તો આગળ મેં શીખવાડ્યું રીતે તમે વિડીયો થોડોક પાછો કરીને જોઈ લેજો, તમારા બધા ફોટા છે તે આ રીતે તમારે ફોટો એનિમેશનવાળી ઇફેક્ટ છે એની અંદર એડ કરી લેવાનું છે, બરાબર. તો હજી એક ફોટો તમને એડ કરીને બતાવી દઉં એટલે તમને ખબર પડી જાય, બરાબર. તો આ રીતે આવી જશું અને અહીંયા આપણો એક ફોટો લઈ લઈશું, ફોટા નીચે લાવી અને આની સાઇઝ વધારે ઓછી કરી તમારા બોક્સની અંદર ફક્ત સેટ કરવાનું છે અને આની લેન્થ આપણે જે લેયર હોય ત્યાં સુધી ખેંચી લેવાનું છે. આટલું કામ કરીને બહાર નીકળી જવાનું છે એટલે તમારા ફોટો ફ્રેમ અંદર ફોટા લાગી જશે. તો આથી તમારા બધા ફોટા લગાવેલ છે. આપણે વિડીયો લાંબો થશે એટલા માટે વિડીયો થોડોક સ્કીપ કરી લઈએ, બરાબર. તો મિત્રો અહીંયા તમે જોશો આપણે બધે લેયરની અંદર ફોટા છે તે એડ કરી દીધા છે. તો આ રીતે તમારે બધે લેયરની અંદર ફોટા એડ કરી લેવાનું છે, બરાબર. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમારે લેયરવાળો ઓપ્શન જોવા મળશે, તો એના પર ક્લિક કરી સિલેક્ટ ઓલ લેયર પર ક્લિક કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, ફરીથી આ લેયરવાળા ઓપ્શન પર ક્લિક કરીને તો કોપી 11 લેયર કરી લેવાનું છે, અથવા તમારા ઉપર જે ગ્રુપવાળું ઓપ્શન છે એના પર ક્લિક કરી ગ્રુપ બનાવી લેવાનું છે. ગ્રુપ બનાવશો એટલે એક જ ગ્રુપની અંદર બધી લેયરો આવી જશે. પછી તમારા લેયર પર સિલેક્ટ કરી લેવાનું છે, ક્લિક કરી રાખી.
અને +9 પર ક્લિક કરવાનું છે, એટલે કે લેયરવાળા ઓપ્શનમાં ક્લિક કરીને કોપી કરી લેવાનું છે. કોપી કર્યા પછી આપણે અહીંથી બહાર નીકળી જઈશું અને મેં તમને જે ફૂલ પ્રોજેક્ટ આપ્યો તો એની અંદર ફરીથી આપણે આવી જવું છે. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો એટલે અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા પર તમને બીટમાર્ક જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, તમે 11 લેયર હતી એને સિલેક્ટ કરીને અથવા આપણે ગ્રુપ બનાવ્યું એટલે તમે સિલેક્ટ કરીને લાવી શકો છો. તો આપણે ગ્રુપ બનાવ્યું છે, તો ગ્રુપને આપણે શું કરશું, અહીંયા એક બીટમાર્ક જોવા મળશે 0.19 સેકન્ડ, તો ત્યાં આવી જવું છે અને +9 પર ક્લિક કરશું અથવા લેયરવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું છે અને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણે જે ફોટો એનિમેશનવાળી લેયર છે, આપણે ગ્રુપ બનાવ્યું તો એ ગ્રુપ આવી જશે અને ફોટો એનિમેશન અને સોંગ્સ બધું આની અંદર આવી જશે, બરાબર. તો આ રીતે આવી ગયું છે, બરાબર. તો હવે તમારે શું કરવાનું છે, આના ઉપર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવું છે અને આની અંદર તમારે કોઈ ચેન્જીસ કરો તો કોઈ પણ એક લેયર પર ક્લિક કરવાનું છે, એડિટ ગ્રુપમાં જવું છે અને અહીંયા તમે જો પહેલાં લેયર જોવા મળશે, તમને ઇમોજીવાળી જોવા મળશે, તો એની અંદર તમારે કોઈ પણ ઇમોજી લગાવે તમે લગાવી શકો છો. એની નીચે આપણે લિરિક્સ જોવા મળશે, એટલે કે સોંગ આવે એ રીતે લખેલું હશે તો લિરિક્સ જોવા મળશે. અને એની નીચે તમને જો ઉપર જે આપણે બે ઇમોજી લગાવે એ ઇમોજી જોવા મળશે અને નીચે ફોટો છે અને પાછળ એક લેયર છે, બરોબર. તો આજે આપણે લેયર બનાવેલી છે, તો આ રીતે થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, આપણો વિડીયો અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 58, તો નોટ કરી લેજો અને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો અને આગળ પર તમને બે આંકડા મળી જ રહ્યા છે, બરોબર. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ નહીં તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇક અને સબસ્ક્રાઈબ તો કરી શકો છો. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમને એક જે આપણું ગ્રુપ હતું એને સૌથી પહેલાં તો નીચે લાવી દઈશું અને તમને એક રેટિંગવાળી લેયર જોવા મળશે, એનો આપણે બંધ હશે તો એને ચાલુ કરશો એટલે તમારા વિડીયો અંદર સિમ્પલવાળી ઇફેક્ટ હતી એ પણ લાગી જશે અને આપણો વિડીયો પણ અહીંયા કમ્પ્લીટ બની જશે, બરોબર. તો આ આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો સૌથી પહેલાં થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
મારે કપડાં મેચિંગ કરવા છે.
તો જોઈ શકો છો આ રીતે ટ્રેન્ડિંગ સોંગ પર આપણું સ્ટેટસ બની ગયું છે. તો હવે તમે ઉપર સેવ પર ક્લિક કરી અહીંથી તમે આના ઉપર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો. અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.